ખેડૂત મિત્રો, થઈ જાજો સાવધાન. સિસ્ટમ જે છે તે ઉત્તર મધ્ય પ્રદેશ તેમજ દક્ષિણ રાજસ્થાન લાગુ વિસ્તાર ઉપર છે અને બાર કલાકમાં નબળી પડી અને પાછી મજબૂત થઈ ધીમી ગતિએ આગળ આવી રહી છે ગુજરાત તરફ. વેલ માર્ક લો પ્રેશર બની ગઈ છે અને આવી શકે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો આવતી આમ છ અને સાત તારીખમાં પડી શકે અતિ ભારે વરસાદ અને વરસાદ કે જે ઈંચમાં નહીં પણ ફૂટમાં પડી શકે વરસાદ. તો બધાને સાવધાન ગુજરાત, આવી શકે અતિ ભારે વરસાદ. ખાસ કરીને ઉત્તર ગુજરાત, ધાનેરા, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, પાટણ, વિસનગર, હિંમતનગર, મોડાસા પડી શકે અતિ ભારે વરસાદ. તેમજ કચ્છમાં પણ ખાસ કરીને કડી, રાપર લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ. તેમજ ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, વડોદરા, લુણાવાડા, નડિયાદ, વઢવાણ, ધ્રાંગધ્રા તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ. સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગોમાં પણ સારો એવો વરસાદ આવી જાય. સિસ્ટમ.